શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. જિંદગીમાં કોઈ તમને સાથ ના આપે ને, હે, બધા આવી ગયા, ઘરના આવી ગયા, બહારના આવી ગયા, બધા આવી ગયા, હે, તો ક્યારે મૂંઝાવું નહીં, ક્યારે દુઃખી થવું નહીં, ક્યારે એમ નહીં માનવાનું કે મારી જોડે કોઈ નથી, હું એકલો છું, એકલી છું, નહીં, નહીં માનવાનું. ભગવાન તો છે ને. તમે ગમે ત્યારે આંખો બંધ કરીને દિલથી, મનથી તમે જે ભગવાનને માનતા હોય પ્રાર્થના કરશો ને, એ તમારું સાંભળશે. ભલે દુનિયામાં કોઈ ના સાંભળે, ઘરના ના સાંભળે, બહારના ના સાંભળે, પણ આપણો ભાવ સારો હોવો જોઈએ. જોજો, એ આપણા કામ કરશે. દુનિયા તો આજ આપણી છે, કાલ બીજાની છે. મીઠા બે શબ્દો બોલે તો એની બી થઈ જાય. પછી આપણે એવા ટાઈમે એને સારું રાખ્યા હોય, જેવા ટાઈમે આપણી જોડે હોય, એ શબ્દ યાદ ના કરે પાછા. દુનિયાવાળા કેવા હોય કે આપણે પૈસાની બાબતમાં કે ખાવા પીવાની બાબતમાં કે હરવા ફરવાની બાબતમાં કે દવાખાનામાં કે તમે કોઈ રીતે એને ઉપયોગી થયા હોય, હે, એને સારી રીતે રાખ્યા હોય આપણા ઘરે કે બહાર કે તમે ક્યાંય પણ તમારી જાત ઘસી નાખી હોય, તો પણ છેવટે તમારે પાછળ તમારું કાપવાના જ છે, તમારે પાછળ તમારું બોલવાના જ છે. મને તો ખાસ અનુભવ છે, મને તો ખબર છે કોણ છે કોણ નહીં. પણ એ વ્યક્તિને ખબર હોવી જોઈએ કે આ વ્યક્તિનું તમે બધું પાણી વેડી દીધું, કે તમને કયા ટાઈમમાં એ વ્યક્તિ તમારા જોડે હતી. સાચી વાત ને? પણ આવું જાણે કોણ? આવું લોકોને સમજાવે કોણ? કંઈ નહીં, ભગવાન તો જોવે છે ને. બસ, દુનિયા ના સમજે તો કંઈ નહીં, ઘરના ના સમજે તો કંઈ નહીં, બસ મારા જોડે ભગવાન છે, મારી સાથે જ રહેશે બસ. અને તમે લોકો બી ચિંતા ના કરો, આજ નહીં તો કાલ તમારો દિવસ આવશે જ, તમે જોજો. વિશ્વાસ રાખવાનો, આપણો વિશ્વાસ ડગવો ના જોઈએ.